એ લોક કથા રે.
ગામના એ કણબીના બળદ ચોરાઈ ગયા અને ભાવનગર ગયો ને પોલીસ વાળાને કીધું, મહારાજ મને ક્યાં મળશે, મારે ફરિયાદ કરવી. એ કે હવે કોઈ મહારાજ નથી ને હવે તો આપણે જ મહારાજ ને આપણે જ રાજા ને આપણે જ પ્રધાન. મંડી ગયા આઝાદીની વ્યાખ્યા કરવા. હવે આપણે આઝાદ થઈ ગયા ને આપણે જ રાજા ને આપણે જ પ્રધાન, તારે કઈ ફરિયાદ કરવી અમને કે અમે લખી દઈએ. એટલે આ બિતાડો અભણ કણબી કે તમને હપાયડામને જ કેવું જ નથી, મહારાજને કાને કાને કેવું, તમને નથી કેવું. એટલે ઓલા પોલીસ વાળાએ ખીજાય ને કીધું તો જા મદ્રાસ, કે ન્યાના ગવર્નર છે. અને સાહેબ ગયો મદ્રાસ ગયો. હવે અટાણે કલેક્ટર પાસે પહોંચવા ન દેતા હોય તો એ જમાનામાં ગવર્નર પાસે કોણ પહોંચવા દે? બાયણે બાયણે આટા મારે બિચારો, કોઈ કઈ માલિકો ગવર્નરના બંગલામાં કોણ કરવા દે? પણ એક નક્કી બંગલો મારે મહારાજ નો છે ને, આજને તો કાલ, કાલને તો બે દી પછી નીકળશે તો ખરા ને, બે દી પછી નીકળશે તો ખરા ને. એ ન્યા ન્યા રહ્યો હો સાહેબ. અને બીજે દી ત્રીજે દી ભાવનગર મહારાજની ગાડી નીકળીને ધ્યાન પડ્યું કે આ તો મારી ગોહિલવાડીનો માણા. એ ગાડીવાળાને કીધું ઉભી રહે, ઉભી રહે, એ ભાઈ અહીંયા કયું ગામ? બાપુ મારું ગામ ટાણા. અહીં હું આવ્યો? બાપુ મારા બરદ ચોરાણા, હું તમને ફરિયાદ કરવા આવ્યો. અને તે આંખ વીતીને ભાવનગર મહારાજે કીધું, હે દ્વારકાધીશ, મારી ગરીબ પ્રજાને એ ખબર છે કે હું ભાવનગરનો મહારાજ નથી રહ્યો, મારી પાસે ફરિયાદ ન હોય, કેટલો વિશ્વાસ લઈને આવ્યો હોય. ડ્રાઈવર કે ગાડી પાછી વાળો. જોજો રાજાઓની મજા, ગાડી પાછી વાળો. ગાડી પાછી વળી, બંગલામાં ચડી ગયા, બેહાડ્યા, ચા પાણી નાસ્તો કરાવ્યો. અને પછી પૂછ્યું, ભાઈ કેટલા રૂપિયાના બળદ હતા? કે બાપુ હવે નાખી દ્યો ને તો 250 રૂપિયા તો હવે મરી ગયા, કોઈ મારી 250 રૂપિયા જોડ છોડી ગયું, નાખી દ્યો ને તો 250 રૂપિયા તો આવે. એ સેક્રેટરીને બોલાવીને કીધું કે આને 500 રૂપિયા આપો, ભાવનગર સુધી ટિકિટ કરી દ્યો, ત્યાં સુધી હાલે એટલું ભાતું કરી દ્યો, ભાતાની વ્યવસ્થા કરી દ્યો. એ બધી વ્યવસ્થા કર્યા પછી પૂછ્યું, ભાઈ તારા બળદ કઈ ચોરી ગયા? કે બાપા અમે રાતે હુતા હતા ને આખું ઘર હતું તો મરી ગયા, કોઈક મારા બળદ લઈ ગયા. હે કે અમે આખું ઘર હતું તો મારા બળદ લઈ ગયા. ભાવનગર મહારાજ કે ભાઈ અમે આખું ઘર જાગતું તો મારા 1800 પાદર લઈ ગયા. તમે તો હુતા હતા ને લઈ ગયા ને, અમે તો આખું ઘર જાગતું તો મારા 1800 પાદર લઈ ગયા. ઘરાણા પોટલી રાજપૂતાણીએ મૂકી. રાજપૂત બાપના ઘરેથી આવ્યા છે. હા, અને મરક મરક દાંત કાઢીને રાજપૂતે કીધું, રાજપૂતાણી મને સમજવામાં ભૂલ કરી. કે કેમ? કે બાઈ માણસના ઘરેણા વેચીને કરત ચૂકવું એવો નબાલો રાજપૂત હું નથી, એવો હું નબાલો રાજપૂત.
બાઈ માણાના ઘરેણા વેચીને કરજ નો ચૂકવું. કે રાજપૂત કરજ ચૂકવા નથી દેતી, તે મને સમજવામાં ભૂલ કરી. કે તો કે આ ઘરેણા વેચી બે ઘોડા લઈ આય, બે ભાલા લઈ આય, બે તલવાર લઈ આય, બે બરછી લઈ આય, બે ધમિયા લઈ આય, બે કટારું લઈ આય, બે પુરુષના પોશાક લઈ આય, બે સાફા લઈ આય. કે બે બે ની શું જરૂર, કે એક તું પહેરી દે. અને બાપને ઘરે હતી તેથી મેં પટાબાજી ખેલી છે, મને તલવાર આંકતા આવડે છે, એક દેશ હું પહેરી લઈને બે પુરુષ બની અને ક્યાંય નોકરી કરવા વ્યાજા હું એકમાંથી ઘર અકવસ્યું ને એકમાંથી ભેરું કરીને વાણિયાનું કરત ચૂકવસ્યું. ભાઈ બે પુરુષ છે નીકળ્યા તેવડા જુવાન, રૂપ રૂપના અંબાર, બેને સાફા, એ ખંભામાં તલવાર્યું, એ ઘોડા, એ ધુઆ આપણે બાગડ જતા. અને જે ગામના પાદરીમાંથી નીકળે ગામ જતું રહી જાય, વાહ જુવાન, વાહ જુવાન, વાહ જુવાન. એમાં ક્યાંય પાણી પીવા ઉભે ને કોઈ પૂછે જવાનડાવ ભાઈઓ સૌ? કે હા મામા ફૂઈના. બધા મામા હે ભાઈઓ સૌ? કે હા બાપા ભાઈઓ સહી મામા ફૂઈના. અને એમાં સુબાની નોકરીમાં રહ્યા અને ધીમા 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 ઇજ્જત કામતા ગયા. ઇજ્જત કામતા કામતા સાહેબ એક દી એવો આવ્યો કે એટલી ઇજ્જત કાયમાં કે સુબાના જે મેલ હતો એ મેલને અંગરક્ષક તરીકે એને ફરજ બજાવવાનું મામા આવ્યું. અને એ બે જવાનડા છે એ અંગરક્ષક તરીકે ફરજ બગાવે, વિશ્વાસુ માણા તરીકે. અને એમાં શ્રાવણની રાત ઠમ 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 એ વરસાદના ફોરા પીડ્યા અને વરડતામ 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 એ વીજળી જ્યારે ઝળકવા માંડી અને ત્યારે રાજપૂતાણી બોલી કે આ ભૂમા એ ઝીણી જબુ કે વીજળી રે અણજીણા જરમર વરસે મેઘ ગુલાબી નહીં જાવા દઉં ચાકરી રે, નહીં જાવા દઉં ચાકરી રે. ભીંજાઈ હાથીને ભીંજાય ઘોડલા રે, ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, ભીંજાય હાથીનો બેસ ચાલ સુબો ગુલાબી, નહીં જાવા દઉં ચાકરી રે, નહીં જાવા દઉં ચાકરી રે. આવરે આવરે હલિત ભેણ નગર બજાર, નગર બજાર જો તારો મૂકે મુએ ચડી મેણલા મારે હજાર. આવરે હલિત ભેણ નગર બજાર, મારું તું તારો મૂકે મુએ ચડી મેણલા મારે હજાર. આવરે હલિત ભેણ નગર બજાર, આવરે હલિત ભેણ નગર બજાર. તમને વાલી દરબારુની નોકરી રે, મને વાલો તમારો જીવા ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે, નહીં જવા દઉં ચાકરી રે.
ભીંજાય મેળીને ભીંજાય માળિયા રે, ભીંજાય મેળીનો બેસતલ સુબો ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે. અમને વાલી દરબારુને નોકરી રે, મને વાલો તમારો જીવ ગુલાબ. અને એમાં મિત્રો દૂર દૂરથી અવાજ આવ્યો, પિયુ પિયુ પિયુ. રમસીમાં બહુ સમજદારો માટે આ બધી વાતો છે. દૂર દૂરથી અવાજ આવ્યો, પિયુ પિયુ પિયુ. બપૈયો બોલતો તો રાજપૂતાણીના હૈયામાંથી વેદના નીકળી કે બપૈયા બપૈયા પિયુ ન બોલ, મારો પિયુ બંધ વે. સાહેબ શબ્દો તો જુઓ. બપૈયા બપૈયા પિયુ ન બોલ, મારો પિયુ બંધ વે. અમે જાદીન જાદીન દેશ સીધાવશું, એ તાદીન બંધુ પિયુ કરે. બપૈયા પિયુ ન બોલ, મારો પિયુડો બંધવાવે. એ માં વીજળીનો કડાકો થયો, એ વરાળતમ વરાળતમ કડાકો થયો. રાજપૂતાણી દોટ મૂકી યાઠક ડગલા છેટી રહી અને વાણિયાની ચિઠ્ઠી યાદ આવી અને પાછા ડગલા ભીરા. બેગમ બેઠી બેઠી જોતી હતી. બાદશાહને કીધું, કોણ છે આ? છે કોણ? રાજપૂતો છે. હું સંબંધમાં થાય? ભાઈઓ છે. કેટલોક સમય ત્યાં નોકરી કરે? ઘણો સમય ત્યાં કરે. વિશ્વાસ ઓછો એટલે હવે અંગરક્ષક તરીકે રાખ્યા છે. સગા ભાઈઓ છે કે ના? એમ કે છે કે મામા ફૂઈના છે. અને બેગમ એટલું કીધું, મહારાજ ભૂલ થાય છે, આમાં એક સ્ત્રી છે.
આ પહેચાન, આમાં એક સ્ત્રી છે. રાણી શું વાત કરો છો? બેગમ શું વાત કરો? હા, ખબર કેમ પડે કે કાલે જમવાનું આમંત્રણ દ્યો. એ બેને જમવાનું આમંત્રણ દીધું, જમવા બેઠા. એ બાજોટ માટે બત્રી ભાત્રે ભોજન પીરસાણા અને બરોબર બેગમે એવું બધું ગોઠવી રાખેલું કે આમ જમવાની તૈયારી કરે, થોડું ઘણું જેમાં ન જેમાં, અને બરોબર ચૂલા માથે મૂકેલું દૂધ એ ઉભરાણું અને બેગમને જે છટકી ગયા, એ દૂધમાં ઉફાણો આવ્યો અને રાજપૂતાણી હતા એનાથી બોલાઈ જવાનો, એ બેગમબા તમારું દૂધ ઉભરાય. અને દોડીને બાવણું પકડ્યું, કોણ છો, કોણ છો? રાજપૂત છો. રાજપૂત નથી, રાજપૂતાણી છો, રાજપૂતાણી છો. ત્યાં બાદશાહ આવીને કીધું, કેમ જુવાન, કેમ આ વેહ ધારણ કરવો પડ્યો? એ ખીચામાંથી વાણિયાની ચિઠ્ઠી કાઢીને દીધી. મેઘાણીએ તો નામ લખ્યું છે દસ્તાવેજ, વાર્તાનું નામ દસ્તાવેજ લખ્યું છે, કાઢીને દીધી. શેઠ, આ વાણિયાનું લખાણ છે. અને તે વાહો ઠપકારીને કીધું તું સાબાશ જુવાન સાબાશ, એક વેણને ખાતર તે તારી જિંદગીને હોડની માલિકોને મૂકી દીધી. તારા જેવા સત્યવાદી હોય ને ત્યાં સુધી કોઈ દી કોઈના રાજ હાથમાં નહીં. રાજપૂતાણી કીધું, બાપ દીકરી વસ્ત્ર બદલાવી નાખ, વસ્ત્ર પરિધાન જુદા કરી લે, બધું હું ગામમાંથી મગાવી દઉં. હા નહીં, વાણિયાના 1000 રૂપિયા બાદશાહે ભરી દીધા અને બે માણસને શિરપાવ આપી અને પોતાની માલિકો રવાના કર્યા હતા. સાહેબ, આ વેણની તાકાત છે, આ શબ્દોની તાકાત છે, આ વચનની તાકાત છે. વચનમાં થાપન, વચનમાં ઉત્થાપન, અમથું નથી કહેવાનું સાહેબ. બોલું બોલો બોલે, આ બધા કહેવાના છે.